કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નવસારી પહોંચ્યા હતા. પૌરાણિક અંધેશ્વર મહાદેવ મંદિરના રજત જયંતિ મહોત્સવમાં સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નવસારી પહોંચ્યા હતા. પૌરાણિક અંધેશ્વર મહાદેવ મંદિરના રજત જયંતિ મહોત્સવમાં સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સત્તર કરોડથી વધુના ખર્ચે નવનિર્મિત શૃંગારિત પ્રકલ્પોનું સી આર પાટીલે લોકાર્પણ કર્યું હતું. અંધેશ્વર મહાદેવ મંદિરમાં દ્વાદશ જ્યોતિર્લિંગ, શિવ બ્રાહ્મણ સહિતના વિવિધ પ્રકલ્પોનું નિર્માણ કરાયું છે. સી આર પાટીલે અંધેશ્વર મહાદેવના દર્શન કરી પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું.
અંધેશ્વર મહાદેવ સંકુલ આઠસો વર્ષ પુરાણું સંકુલ છે. એના આધ્યાત્મિક વારસાને જાળવી રાખવા માટે અમે બે હજાર એકમાં સંકુલનું નિર્માણ કર્યું અને અત્યારે બે હજાર પચીસમાં દ્વાદશ જ્યોતિર્લિંગ, સાંઈ કુટી, રામકુટી, અલ્પાહાર ગૃહનું ફરીથી નિર્માણ કર્યું, જેનું આજે પાટીલ સાહેબે લોકાર્પણ કર્યું છે. આ સંકુલમાં શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ ચાલતી રહે છે અને સાઉથ Gujarat નું એક અમૂલ્ય નજરાણું બની રહે એવી અમારા ટ્રસ્ટની કાર્યવાહી છે.
નવસારી જિલ્લાનું ગણદેવી તાલુકામાં શ્રી અંધેશ્વર મહાદેવજી મંદિરના જીર્ણોદ્ધાર થયા પછી આમ તો ખૂબ જૂનો, પૌરાણિક આઠસો વર્ષથી પણ જૂનું મંદિર છે. આજે પણ અવશેષો જોવા મળે છે અને એ અવશેષો અત્યારે જે પ્રકલ્પો નવા એક જે થયા છે એમાં એ ચોક્કસ એ બધા જ અવશેષોનો સમાવેશ કર્યો છે. મને કહેતા આનંદ થાય છે કે અમારા ગણદેવી તાલુકાનું જ્યારે એક આ પર્યટન એક આધ્યાત્મિક પર્યટન તરીકે રહેવાનું છે, ત્યારે હું આ નિમેશભાઈ પરિવારને, એમના પરિવારને ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોટું મન રાખીને આ વિસ્તારની અંદર એ વિકાસમાં ખૂબ સહયોગી બન્યા છે. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.